અંકલેશ્વર ઓએનજીસી ખાતે ઓફિસર ક્લબ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો અંકલેશ્વર ઓએનજીસી એ સહયોગી ઓએનજીસી વિવિધ મંડળ અને યુવાન ના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કેમ્પ વસ્સો યુનિટ રક્ત એકત્ર કર્યું હતું ઓએનજીસી કર્મચારી તેમજ અધિકારીઓએ રક્તદાન કરી આરોગ્ય લક્ષી મહામૂલી ફરજ અદા કરી હતી અંકલેશ્વર ઓएनजीસી એસેટના સહયોગથી ઓલ ઇન્ડિયા એસી તથા એસટી એમ્પ્લોયીઝ વેલ્ફેર એસોસિએશન અંકલેશ્વર બ્રાન્ચ કુમાર પાળ ગાંધી બ્લડ બેંક અંકલેશ્વર ઉપક્રમે મહા રક્તદાન શિબિર ઓएनजीસી કોલોની સ્થિત ઓફિસર ક્લબ ખાતે યોજવામાં આવી હતી જેનો પ્રારંભ એસેટ મેનેજર વિજયકુમાર ગોખલેના હસ્તે કરવામાં આવ્યો હતો રક્તદાન શિબિર સફળ બનાવવા માટે ઓएनजीસીના મેડિકલ સર્વિસીસ વિભાગ ઓएनजीસી મજૂર સંગ બીએમએસ ઓફિસર એસોસિએશન એસ ટો ઓબીસી એન્ડ એમઓબીસી વુમન ડેવલપમેન્ટ ફોરમ અને ઓએનજીસી ઓફિસર્સ મહિલા સમિતિ દ્વારા સહયોગ આપી સફળ બનાવ્યો હતો આ પ્રસંગે સેવા ચેરમેન દિનેશ વસાવા જીજીએમ હિતેશ અગ્રવાલ ડોક્ટર આશુતોષ દેવવર્મા તુષાર અંકલેશ્વરિયા અને અંજલિ ગોખલે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા સવારથી શરૂ થયેલા શિબિરમાં બસોથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું આજરોજ ઓ એનજી સી મેનેજમેન્ટ અંકલેશ્વર અમારા જે વિજયકુમાર ગોખલે સાહેબ ઈડીએસએટ મેનેજરના સહિત આશીર્વાદથી અને છેલ્લા પાંચ વર્ષથી અમે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ એમાં કુમારપાળ ગાંધી બ્લડ બેંક અહીંયા આવે છે અમને સહયોગ આપે છે અને છેલ્લા ત્રણ વર્ષનો રેકોર્ડ છે કે અમે બસ્સોને ક્રોસ કરીએ છીએ અને આ વર્ષે બી અમને આશા છે કારણ કે આ ફેરી અમે ગૂગલ ફોર્મ એ કર્યું હતું અને એમાં નાઇન્ટી ફોરનો રિસ્પોન્સ આવ્યો છે અને ફિઝિકલી પણ ચાલુ છે તો આ એક ઉમદા કાર્ય હેતુથી અમારી અમારી જે પણ ઓનજીસી મેનેજમેન્ટ છે એનો સહયોગ રહે છે અને અમારી ડૉક્ટર આશુતોષની ટીમ અમારે જે ઇન્ચાર્જ મેડિકલ છે ઓનજીસીના એ એમના આશીર્વાદ અને એમના સહયોગ અને એ સિવાય પણ અમારી સાથે જે અમારા કલેક્ટિવ સાથી છે ઓ એનજીસી મજદુર સંઘ નિલેશભાઈ બોમ્બડે એમની ટીમ ઓબીસી એમ ઓબીસીના ચેરમેન સુરેશભાઈ પટેલનો સહયોગ રહે છે એસ્ટો પ્રેસિડેન્ટ રવિ સુવર્ણા છે ડબ્લ્યુડીએફ પ્રેરણા મેડમ છે અને એ જ રીતે ઓમ્સ પ્રેસિડન્ટ અમારા અંજિલ ગોખલે છે એ બધાના સહયોગથી અમે ઓ એનજીસી કોલોનીમાં દર વર્ષે આ જે મેડિકલ કેમ્પ કરીએ છીએ એનો સારો રિસ્પોન્સ મળે છે અને ડોનરો આવે છે આ પ્રસંગે હું તમામ જે ડોનર છે મિત્રો છે અને આ જે અમે છેલ્લા લાસ્ટ વર્ષનું ઉદાહરણ આપું તો આ અમે જે બ્લડ ડોનેટ કરીએ છીએ એમાં જ એક ડોનરનો મને ફોન આવ્યો હતો અને એ ડોનરની વાઇફ બહુ જ સિરિયસ હતી પ્રેગ્નન્સીના ટાઈમ પર અને એમને જ્યારે સહયોગ કર્યો તો એ અમારી પૂરી ટીમને અને પૂરી એસેટ મેનેજરને આશી આશી આશીર્વચન આપતો હતો કારણ કે જેને તકલીફ પડે છે અને જેને બ્લડ નથી મળતું જે જ્યારે જરૂરિયાત અને આજે પણ એ જ રહે છે કે આપણને જેટલું બ્લડની જરૂર હોય છે એટલું બ્લડ ટોટલ મળતું નથી હજુ પણ ડોનરો ઓછા છે એટલે અમે અમારા સરે પણ હમણાં અમારે એમની સ્પીચમાં કીધું કે આપણે વર્ષમાં આવા બે કેમ્પ કરવા જોઈએ અને આજ રોજ જે બી ડોનરો છે એમનો સહયોગ મળ્યો છે મિત્ર મીડિયા મિત્રો છે એમના સહયોગથી અમે જે આ કાર્યક્રમ પૂરો કરીશું તો તે ટાઈમે રેકોર્ડ હશે અત્યારે સેવન્ટી ઓલરેડી ક્રોસ કરી ચૂક્યું છે તો આ પ્રસંગે હું સર્વનો સર્વે મિત્રોનો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી જે સપોર્ટ કર્યો છે તો સર્વનો આભાર માનું છું થેન્ક યુ વેરી મચ